બાપુ, અહીંયા તળાવ છે આપણું ને સરસ કમળો છે, તો અહીંયા માછલાઓને લોકો ખવડાવવા આવે છે. અને બીજી જગ્યાએ મેં જોયું ત્યાં લોકો માછલાને ખાય છે, એના વિશે શું તમારો અભિપ્રાય છે?
બરાબર. શું નામ છે તમારું?
પાર્થ.
પાર્થ, વાહ, તમારું નામ તો બહુ સરસ છે. પાર્થ એકવાર માછલાની આંખમાં બાણ મારે છે. ચલો, એ વાત જુદી છે, લેકિન તમે જે કહો છો, અહીંયા સંસારમાં સતયુગ હોય, ત્રેતાયુગ હોય, દ્વાપર હોય, કલયુગ હોય, દરેક સમયમાં જે માંસાહાર છે ને, એ પણ એક આહાર છે. અમે નહીં માનતા, અમારે માટે વધારે ભોજન પણ હાનિકારક છે. જે જે સ્તરના લોકો છે, એક સર્વસાધારણ લોકો છે, એની ઉપર પછી ગયા, મહાત્મા થયા, ઓર ઉપર ગયા, ઓર ઉપર ગયા, તો તેને તે પ્રમાણે વસ્તુ છોડી દેવી પડે. કેમ કે આ સંસારથી જેને મુક્તિ જોઈએ તો એને એ પ્રમાણે બધું આહાર ને વિહાર ને બધું નિયંત્રણ કરવું પડે. બાકી માંસા આહાર પણ સતયુગમાં પણ હતો, ત્રેતામાં, કલયુગમાં, આજે પણ છે. હવે જે લોકોને જેમ લાગે છે, હવે કોઈ લોકો પૂજા કરે છે. અમારા ભારતીય ગ્રંથોમાં એક કથા પ્રમાણે શાસ્ત્રોમાં પહેલામાં પહેલા જે ભગવાનનો અવતાર, મારે ભારતમાં તો અવતાર થાય છે ને, એટલે પહેલામાં પહેલો જે અવતાર છે તે મત્સ્ય અવતાર. ભગવાને માછલાના ભેષમાં પણ અવતાર લીધું છે. તો આ હું એમને એમ નથી માનતો કે માછલાને ખાય છે તે પાપ છે, કેમ કે કેટલાક લોકો છે એને એ રોજી જ છે, એના માટે એનો એ રોજગાર જ છે. હવે એ ખાઈ જાય છે તે ઠીક છે. હવે કેટલાક લોકોનો વિચાર એવો કે બહુ પાપીઓ છે, એમ જીવની હત્યા કરે એમ. અહીંયા અમારે ભારતીય ગ્રંથોમાં પણ કહેવામાં આવ્યો છે કે જીવ જીવનો આહાર છે. એટલે હું મારી દ્રષ્ટિ, હા, મારા તાલાબમાં છે, અહીંથી કોઈ નહીં મારે, અહીંથી કોઈ માછલા મારીને નહીં લઈ જઈ શકે. અહીંયા આપણે પાલીએ છીએ, એને ખવડાવીએ, અમને જોવામાં બહુ મજા આવે છે, અમને ગમે છે, અમને એમ લાગે છે. પણ બીજા જગ્યાએ લોકો ખાય છે તેને માટે હું કોઈ નિંદા સ્તુતિ કરું યા એને એમ કહું કે ભાઈ બહુ પાપી લોકો છે, તે મારો અભિપ્રાય નહીં. બાકી જીવ જીવનો આહાર યુગોથી, આદિકાલથી ચાલો આવે છે એમ કહીએ તો, અને આગળ પણ એ ચાલતો રહેશે. પણ આપણે જે તમારી વૃત્તિ, તમને મનને જે પ્રસન્નતા થાય, તમને આનંદ થાય, તમારે જે કર્મો છે એને પુણ્યમાં બદલવાનું હોય, તેના માટે જીવો પર દયા કરવો, જીવોને ઉપર બડી કૃપા કરવી, જીવો પ્રાણીઓને માટે આપણે બધી વ્યવસ્થા કરવી, એ સારામાં સારો તપસ્યા ને સેવા ને સાધન અને ભજન છે.